બીજા ખૂબ રહ્યા, અંગ્રેજો ખૂબ રહ્યા અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું છે. અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા અને અડીખમ રીતે ટીક્યા. એ સનાતન ધર્મ છે.
સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. Loksabha ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે રાજકીય પક્ષો દ્વારા પ્રચાર શરૂ કરી દેવામાં આવે છે. આ દરમિયાન રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડનારા પરષોત્તમ રૂપાલા વિવાદમાં આવે છે. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરષોત્તમ રૂપાલા સામે વિરોધ અટકવાનું નામ નથી લઈ રહ્યો. એક બાદ એક તેમની મુશ્કેલીમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. હવે બનાસકાંઠા જિલ્લામાં પરષોત્તમ રૂપાલા પર ક્ષત્રિય સમાજ માટે કરેલી ટિપ્પણી બદલ ગુનો દાખલ કરવા માંગ કરવામાં આવી રહી છે. દાંતીવાડા ક્ષત્રિય દરબાર સમાજે પ્રાંત અધિકારીને આ મામલે આવેદનપત્ર પાઠવ્યું છે. પરષોત્તમ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય દરબાર સમાજની લાગણી દુભાતા ક્ષત્રિય સમાજના આગેવાનોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. પરષોત્તમ રૂપાલાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. અનુસૂચિત જાતિ સમુદાયના એક કાર્યક્રમમાં રજવાડાઓ અંગે બોલતા સમયે તેમની જીભ લપસી હતી, જેમાં તેમણે ક્ષત્રિય સમાજ અંગે બફાટ કર્યો હતો. પરષોત્તમ રૂપાલાના એક નિવેદનના કારણે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જોકે વિવાદ વકરતા રૂપાલાએ ક્ષત્રિય સમાજની માફી માગી હતી.
આજ રોજ દાંતીવાડા તાલુકા જાગીરદાર સમાજના તમામ ગામોમાંથી અમે બધા યુવાનો વડીલો સાથે ભાજપના કેન્દ્રીય મંત્રી શ્રી પુરુષોત્તમ રૂપાલાજીએ ક્ષત્રિય સમાજ વિશે અને રાજા મહારાજાઓ વિશે જે અપમાનજનક ટિપ્પણી કરી છે, સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે થઈ અને કોઈ સમાજને ટાર્ગેટ કરી અને આ હલકા નિવેદનો આપવી અને આવા પીઢ નેતાઓ જો આવી ભૂલો કરતા હોય તો સમગ્ર સમાજ, ક્ષત્રિય સમાજ વતી અમે આ નિવેદનને સખ્તપણે વખોડી કાઢીએ છીએ. ક્ષત્રિય સમાજ વારંવાર અપમાનોનો ભોગ બનતો રહેલો છે, છતાં અમે અમારી ખુમારી, અમારી ક્ષમાશીલતાને ધ્યાનમાં રાખી અને અમે શાંતિપૂર્ણ રીતે આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરીએ છીએ કે હવે પછી જો કોઈ પણ આવી રીતે ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરવામાં આવશે તો અમે સહન નહીં કરીએ. અને અમારી જે ઉદારતા છે, અમે અખંડિત ભારત માટે અમારા જે રાજા મહારાજાઓએ રજવાડા જે સહર્ષ અને દાન કર્યા અને ભારતના બંધારણને અનુરૂપ અમે બધા આના વારસદારો પણ અમે સમાજમાં પ્રજાના ભળી અને અત્યારે સંવિધાનની રીતે કાયદાકીય રીતે જીવી રહ્યા છીએ, છતાં અમને વારંવાર અપમાનિત કરીને ટાર્ગેટ કરવામાં આવે છે. તો હવે કાન ખોલીને આવા હલકા નેતાઓ સાંભળી લે કે અમે હવે પછી કોઈ પણ આવા હલકા નિવેદનને સહન નહીં કરવામાં આવે અને જડબાતોડ જવાબ માટે અમારા યુવાનો અને અમારો સમાજ, સમગ્ર સમાજ તૈયાર છે. હવે પછી તૈયારી રાખજો સહન કરવાની. આવનારા સમયમાં હવે પછી કોઈ પણ આવા હલકા નિવેદનો આવશે તો અમારો સમાજ સહન કરવા નહીં સહન કરે. અસ્તુ, ભારત માતા કી જય.